ઈત સરીસ નામ નામી, પ્રીતિ પરાસ પર પ્રભુ અનુગામી. નામ રૂપ દુઈસ ઉપાધિ, અકંત અનામી સમુજી સાંધી. સમાજ સમજવામાં નામ અને નામી બંને એક જ જેવા છે, પણ બંનેમાં પરસ્પર સ્વામી અને સેવક જેવી પ્રીતિ છે. એટલે કે નામ નામી પૂર્ણ એકતા હોવા છતાં પણ સ્વામીની પાછળ સેવક ચાલે છે, તે નામની પાછળ નામી ચાલે છે. પ્રભુ શ્રી રામજી તેમના રામ નામનું અનુગમન કરે છે. નામ લેતા જ ત્યાં આવી જાય છે. નામ રૂપ બંને ઈશ્વરની ઉપાધિ છે. આ ભગવાનના નામ અને રૂપ બંને અનિ વિશેર્યની છે. અનાદિ અને સુંદર શુદ્ધ ભક્તિ યુક્ત બુદ્ધિથી આમનું દિવ્ય અવિનાશી સ્વરૂપ જાણી શકાય છે. કો બડ સોટ કહત અપરાધુ, સુની ગુણ ભેદ સમજી સાધુ. દીખી યહી રૂપ નામ અધીના, રૂપ ગયાન નહીં નામ મહી બિના. આ નામ અને રૂપ આ કોણ મોટું છે, કોણ નાનું છે, કહેવું તો અપરાધ છે. આના ગુણોનું તારતમાં વધારે ઓછાપણું સાંભળી સાધુ પુરુષો જાતે જ સમજી લેશે. રૂપ નામને આધીન જોવામાં આવે તો નામ વિના રૂપનું જ્ઞાન લઈ થઈ શકતું નથી. રૂપ વિષય નામ બિનુ જાને, કરત લગત ન પરહી પહિસાને. સુમિયે નામ રૂપ બિનુ દેખે, આવત હદે સને વિશેષી. કોઈ પણ વિશેષ રૂપ હથેળી ઉપર રાખેલું હોય તો પણ તેનું નામ જાણ્યા વિના ઓળખી શકાતું નથી. રૂપને જોયા વિના પણ જો નામનું સ્મરણ કરવામાં આવે તો વિશેષ પ્રેમની સાથે જ તે રૂપ હૃદયમાં આવી જાય છે. નામ રૂપ ગતિ અકંત કહાની, સમજત સુખદ પરતી બખાની. અગ અગુણ સગુણ બિસનામ સુખા સુસાખી, ઉભય પ્રબોધ સતુર દુભાષી. નામ રૂપની ગતિ વાર્તા વિશેષતાની કથા છે. અકથનીય તે સમજવા સુખદાયક છે, પરંતુ તેનું વર્ણન નથી કરી શકાતું. નિર્ગુણ અને સગુણ વચ્ચેના નામ સુંદર સાક્ષી છે. બંનેનું યથાર્થ જ્ઞાન કરાવનાર ચતુર દુભાષીઓ છે. રામ નામ મન દીપ ધરું, જીએ દેહ હરિદારમ. તુલસી ભીતર બાહેર રહું જો સાહી ઉજિયાર. તુલસીદાસજી કહે છે કે જો તારી અંદર અને બહાર બંને તરફ અજવાળાની ઈચ્છા હોય તો મુખરૂપી દ્વારમાં જીભરૂપી ઉંબરા પર રામ નામ રૂપી મણિદીપને રાખ. નામ જીએ જપી જાગહી જોગી, બિરતી બિરસી પરસમ વિયોગી. બ્રહ્મ સુખ હિ અનુભવ હિ અનુપા, અખથમ અનામય નામ રૂપા. બ્રહ્માએ બનાવેલા આ પ્રસંગ દ્રશ્ય જગતથી સારી રીતે છૂટી ગયેલા વૈરાગ્યવાન મુક્ત યોગી પુરુષો નામનો જીભથી જપ કરતા કરતા તત્વ જ્ઞાન રૂપી દિવ્યમાં જાગે છે અને નામ તથા રૂપથી રહિત અનુપમ અનિવિસરણીય અનામય બ્રહ્મ સુખનો અનુભવ કરે છે. જાના સહિત ચૂડગતિ જેવું નામ જીએ જીપી જાનહી તેવું સાધક નામ જપહી લૈલા હોહી હોહી સિદ્ધિ નિમાન પાઈ. જે પરમાત્મા ગૂઢ રહસ્યને અર્થાત મહિમાને જાણવા ઈચ્છતા હોય તે જ જિજ્ઞાસુ પણ નામનો જીભથી જપ કરે, તેથી જાણી લેશે કે લૌકિક સિદ્ધિઓની ઈચ્છાવાળા આર્થિક સાધક લાગની લગની લગાડી નામનો જપ કરે છે અને મણિ યાદી આઠે સિદ્ધિઓ પામી સિદ્ધ થઈ જાય છે. કથા વિસર્જન હોત હે સુનો વીર હનુમાન, રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડિયાધી ઘડિયાધી મેં પુણ્યાત, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. વાજા વાગ્યા વિવિધ ભારદાર કે પાસ, સબ દેવતા શ્રમ ગઈ શંભુ ગયે કૈલાસ. રામ કથા દાહની જોગર સરસા હો કહત સુનત નિત્ય યજ્ઞ ફલ ભવ સાગર કે પૂત. કામી નારી પ્યારી જીમી લોભી કે પિયદામ, તિમી રઘુનાથ નિરંતર પિયે લાગહી મમ રામ. શિવજી કથા કે અંત મેં લીજે રઘુવીર નામ. એક વાર સૌ કોઈ કહો જય જય સીતારામ. સિયાવર રામચંદ્ર કી જય, અયોધ્યા રામલાલ કી જય, રમાપતિ મહાદેવ કી જય, પવન સુત હનુમાન કી જય, રમાપતિ રામચંદ્ર કી જય, વૃંદાવન કૃષ્ણ કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, બોલ શ્રી બાઈ માતની જય. શ્રી બાલવી મા બાબરાવી કાંદાતા પ્રેમજાતા હાજણાઈ સર્વદેવ બધાયનું રક્ષણ કરજો. જય માતાજી, હે ભગવત. ઓમ નમો ભગવતી વાસુદેવાય. નમઃ.